કે તું ગઈ એને ખબર છે, તોય તને મળવું હતું. તું ગઈ ખબર છે, તો તોય તને મળવું હતું. નિરંજનભાઈ, કંઈ આમ હોય ક્યાંકથી તો પાછા વળવું હતું. કે તું ગઈ ખબર છે અને તોય તને મળવું હતું. કે કંઈ આમ હોય ક્યાંકથી તો પાછા વળવું હતું. કે તારું ઘર તારી ગલી અને થઈ દુનિયા પૂરી. અહીંયા સાક્ષી આપી શકે એવા વ્યક્તિ છે એટલે બોલવામાં વાંધો નથી. કે તારું ઘર તારી ગલી અને થઈ દુનિયા પૂરી, બાકી આ જીવને તો હિમાલયમાં ગળવું હતું. બાકી આ જીવને તો હિમાલયમાં ગળવું હતું. અને ખૂબ ધુમાડો ફૂંક્યો. 16 વર્ષ ધુમાડો ફૂંક્યા પછીની વાત છે કે ખૂબ ધુમાડો ફૂંક્યો, જીવ અને જીવન બળ્યું. ખૂબ ધુમાડો ફૂંક્યો, જીવ અને જીવન બળ્યું. મારા તો અમસ્તાએ ક્યાં કોઈને નડવું હતું. કે.